હેલો ઓલ ફ્રેન્ડ્સ, તો આજે આપણે જવાનું છે પીપળીધામ અને શક્તિનગર રામદેવપીરના દર્શને. તો બન્યા રહેજો અમારી સાથે બ્લોગ.
એની બીજ તું ભરજે, પછી જિંદગીની રોનક જોજે.
જૂના ગામ પુલ ઉપર તો વોકી ગયા, પણ આયા તો વરસાદ વધારે લાગે. તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરજો, અમારે તો ઘણો વરસાદ. અહીંયાથી આપણે પહોંચી ગયા પાટડી. પાટડીથી હવે બાઇકને તો થોડીક તરસ લાગી હતી, બાઇકને કંઈક પીવડાવવું પડશે. પેટ્રોલ પંપે જઈને આપણે તો પેટ્રોલ પૂરાવી દીધું. પેટ્રોલ બેટ્રોલ પુરાવીને પછી આપણે થઈ ગયા હાલતા. લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, નકર પછી ભૂલી જશો રસ્તો.
દૂધે તે ભરી તલાવડીને મોતીડે બાંધી પાળ રે. ઝીલણ ઝીલવા ગયા તા કે ગરબે ઘૂમવા ગયા તા કે ઝીલણ.
આપણે પહોંચી ગયા રામદેવપીરના આશ્રમે, જ્યાં રામદેવપીરની જગ્યા છે. અને હજુ પીપળી થોડુંક દૂર છે, તો આપણે જઈએ. અહીંયા આપણે ઉભું રહેવાનું થતું નહીં. સારું કરે રામપીર.
બીજ રે ભરવાની હૈયે હોમ રે રોમા પીર, બાર બીજના ધણી હો માયા આવજો.
આપણે પહોંચી ગયા પીપળી, તો હવે બાઇક બાઇક છે મૂકીને પછી આવી દર્શન કરવા. રામાપીરના મંદિરે તો પહોંચી ગયા, પણ તમે કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है दिल गार्डन गार्डन।
દર્શન કરીને આવતા રહ્યા આપણે રામાપીરની ચા પીવા. તમારે ચા પીવી હોય તો ઘરે મૂકીને પી લેજો.
આ પીપળી પીપળી શું કરો, પીપળીમાં મારો જીવ છે. હવે પીપળી પીપળી શું કરો, પીપળીમાં મારો જીવ છે.
હા હે રામાપીરની મૂર્તિ, ના જોઈ હોય તો એકવાર જોઈ જાજો.
આપણે દર્શન કરીને આવતા રહ્યા આપણા ભાઈ કે હવે આપણે જવાનું છે શક્તિનગર. તો આવી જ રીતે જોતા રહેજો વ્લોગમાં. શક્તિનગરના દર્શન કરવાના પણ બાકી છે. જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. આ ગાડી વાળો તો આપણને મોડ થવા દેતો નહીં, કઈ વાંધો નહીં, ભલે મોડ જતો હોય, આપણે તો અહીંયા રાગે રાગે જશું. ગાડી વાળે મોડ ના લઈ દીધો, પણ ટ્રેક્ટર વાળે મોડ થવા દીધો.
એ બાબા અમે મારવાડમાં આયા, રોમા તમે હજી ના દેખાયા. બાબા અમે મારવાડમાં.
વચમાં મોજે મસ્ત રામની હોટલ આવી ગઈ, તો આપણે તો ચા પીવા જતા રહ્યા. જો તમે મોજે મસ્ત રામની ચા પીધી હોય તો કમેન્ટ કરજો. ના
तेरा बाप यहाँ छोड़कर गया था कि तेरी माँ?
ચા પીને આપણે હાલતા થઈ ગયા, પણ બીકા તો આપણે રોડની વચ્ચે હાલવાના હતા. સાધન એટલા આવતા હતા કે આપણે નીકળું જ છીએ. આપણે પછી તોય ખાયા ઘર નીકળી ગયા આપણા બાઈકે. હવે આપણે જવાનું શક્તિનગર આપના દર્શન. બન્યા રહેજો વ્લોગમાં.
બીજ રે ભરવાની હૈયે હોમ રે રોમા પીર, બાર બીજના ધણી હો માયા આવજો.
આપણે પહોંચી ગયા શક્તિનગર. હાલો તો હું તમને શક્તિનગર રામાપીરના દર્શન કરાવી દઉં.
હવે આપણે દર્શન કરીને જવાનું છે ઘરે. તો તમને વ્લોગ ગમ્યો હોય તો કમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
દી યુગતા જેની દેગુ છડે વાલા નેજામાં વરસે નૂર. વાલો મારો રણુ જાનો હે ધણી રાજવે, હાલો મારો ભોકરણ ગઢનો.